Surendranagar Dudhrej નગરપાલિકામાં વિકાસના કામોમાં વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટર અને પાણી પુરવઠા વિભાગના ચેરમેને કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ કર્યો. રોડ રસ્તાઓ અને ભૂગર્ભ ગટર, ચોરસ કુંડી સહિતના કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ લાગ્યા છે અને ચેરમેન જગદીશ પરમારે ચીફ ઓફિસર, ધારાસભ્ય સહિતને રજૂઆત કરી. કોર્પોરેટરે પણ નબળી કામગીરી અંગેનો વિડીયો જાહેર કરી ભ્રષ્ટાચાર થયો હોવાનો ખુલાસો કર્યો. કોન્ટ્રાક્ટર્સ દ્વારા નબળી કામગીરીનો ખુદ ભાજપના નેતાઓએ જ આક્ષેપ કર્યો છે. બીજી તરફ વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરે ભ્રષ્ટાચાર થયો જ નથી તેવો દાવો કર્યો.
વોર્ડ નંબર તેરના સીસી રોડના કામો બાબતે જે રજૂઆત મળેલી છે, આ રજૂઆત બાબતે સરકારશ્રીના ધારાધોરણ મુજબ ટેન્ડરો કરી નગરપાલિકા દ્વારા કામ કરાવવામાં આવે છે. આ ઉપરાંત આ કામો ઉપર નગરપાલિકાના એન્જિનિયર ઉપરાંત જે થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનની જોગવાઈ છે તેનો પણ અમલ કરવામાં આવે છે. થર્ડ પાર્ટી દ્વારા ઇન્સ્પેક્શન કરી અને સર્ટિફાઈડ કર્યા પછી જ કોઈ પણ રોડનું કામ આગળ વધે છે. આથી નગરપાલિકા દ્વારા જે ધારાધોરણ મુજબની કાર્યવાહી છે તે મુજબ જ આ કામો કરાય.